જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં જ છે. તો અત્યારે સવારના વાગી ગયા 7:10 થઈ ગઈ. તો જો સિરાવી તો આપણે લીધું અને દીવા પણ કરી વાર્યા અને હવે જવાનું છે કામે. અને આજે મહેમાન આવ્યા બીજા, આપણે વેકેશન કરવા આવ્યા ધુવીબેન જયપુરથી. વિશાલભાઈ એમના ગામ ગયા અને ધુવીબેન આવ્યા. અને જો અત્યારે ટિફિન ભરવાની તૈયારી છે. જો તમે આપણા શોર્ટ વિડીયોમાં જોયો દઈશે કે આપણું કામ કેવું કરવાનું હોય, અમારી મજૂરી એવી છે. તો ટિફિન ભરી અને હવે જવાનું કામે. અને મહેમાન આવ્યા અમારા જયપુર ગામથી.
રામ રામ, જય માતાજી. જો ધૂળબેન આયા છે.
એમ વેકેશન કરવા?
હા.
પેપી લાયા તમે? રામ રામ, જય માતાજી ધુવીબેન.
આમાં મહેંદી મૂકી છે. બધા કે બધા મમ્મીને આવડે છે.
હે, મહેંદી કોને મેક દીધી? આજે ઉઠા છીએ એટલે બેન નહીં. એ વ્હાઈટ કલર લેતા હો ધુવીબેન હાટું.
જો તો ખરા પણ.
એટલે હા, કોને મેક દીધી ધુવી?
મમ્મીને આવડે છે.
એમને વ્હાઈટ કલર લેતા હો. ચા પી નાખો, ચા પીવો ને. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ રોટલી કરી નાખી, રોટલા કરી.
બાજરાના રોટલા.
હા, ત્રણ ચાર ટિફિન ભરવાના હોય, શીરામણ હોય, એટલે આ પેટીનું શાક બનાવે.
ચા મારું ટિફિન, અમારા પપ્પાનું. તમારે ટિફિન ભરવાનું હોય બેન? તમે કેનું શાક બનાવશો?
હેતલ માસી કામે વહીએ ગયા.
હેતલ માસી વહી ગયા, ઉઠ્યા હતા. આસુબેન, આસુબેન તમારે અહીં રંબો એક ઘર કુકડે, એમાં કેનું શાક બનાવશો?
એમાં આમ ગવાઈનું બનાવશે.
હે તું બેન,
પેપીનું બનાવશે.
શું બનાવશે?
પેપોની બનાવશે.
લગભગ પેપીનું બનાવશે. તો આમાં અત્યારે આપણે પેપીનું શાક છે, ચણાનું કેમ શાક હોય એવું. આસુબેનની વાડીની પેપી નહીં?
મારી પણ વાડીની, ધૂળ
સાસ નાખીને મસ્ત બનાવ્યું શાક પેપીનું.
ધૂળ બેન જ પાડી એટલે એની કહેવાય ને.
હા, હે ધોબેન, ત્યાં પેપી પાડી એમ?
પેપી તું બેન પાડી, પણ આસુબેનના ઘર આગળ છે ઈ.
એમ. માનસીબેન શું કરે?
બેનું અડધું
શાક ચા દિયો.
ચા દે પેલા.
આમાં રોટલી શાક પેપીનું શાક કે ખાવું?
લાય પેલા આમાં ચા દઉં.
ચા નથી પીવો? જો આમાં ચા છે, આમાં ગુંદાનું હોય છે. હજી કેટલા બે રોટલા ઘડવાના?
હવે એક જ કરવો.
એમ. જો તુવીબેન ને શીરાવામાં શેણાનું શાક ખાવું, પેપીનું શાક ને શેણા જેવું છે.
અમે ભેગા ખાવું. આમાં મને શાક
રોટલી ખાવી ને બેન? એ તુવીબેન
આપણો ઓલું શાક છે.
કયું? ગુંદાનું?
હા.
એટલે બે ભેગ્યું ખાઈશો?
અલે અલે
કઠોરવાની.
કરવા.
હા, તો ઠરવા દે.
શાક કરવાની.
બધું ગરમ લાગે. હા, ના
બાજરાના રોટલા મસ્ત બની ગયા છે અને ટિફિન ભરવાનું.
પછી હું તને રમકડે રમવા આ બેઠી ઓલું હું કલકુડું બનાવી દઈશ પાણા.
ટિફિન એક ભરવાનું. પાણા નહીં પડે એવું ન કરતા, છાંયે રમજો આપણે. અને રમકડા લાવ્યો ને એમાં શાક ને એવું બનાવે. એક રોટલો જ ભરજો.
ક્યાં તારે કરવાના પડ્યા આપણે નવા નવા પછી કેમ નવે નવા રમકડા રમવા.
સાસ ન ભરતા, સાસ તો અહીંયા લાવે વાલા અશ્વિન.
જરીક રહો કરો.
જરાક રહા જેવું નાખજો. હાલે હાલે. આશુબેન એક થેલી લેતા આવો ને. તો ટિફિન આપણું ભરાઈ ગયું. તો અત્યારે વાગી ગયા 7:30 અને આપણે જો ટિફિન ભરીને હવે જઈશ કામે. ને હવે આશુબેન ઘરે વ્લોગ બનાવી નાખે થોડોક, કેમ કે આપણે કામે મોડા છૂટી એટલે આશુબેનને કીધું છે, કીધું તમે થોડોક વ્લોગ બનાવી નાખજો. તો હાલો, રામ રામ ને જય માતાજી આશુબેન. હો
રામ રામ ને જય માતાજી. સિરાવા ભઈ ગયા,
હાલો ધોઈબેન, તમારે આવું છે તારે કામે?
સિરાવા ભઈ ગયા.
હજી ધોઈબેન કેમ કે કાલે જ આવ્યા એટલે બોલશે નહીં, પણ પછી દિવસના વ્લોગમાં બોલશે નહીં. થોડોક વ્લોગ શૂટ કરી નાખજો હો આશુબેન.
રમકડે રમે નહીં એ ઉતાર લઈશ.
એમને કાલે લપસિયા બહુ ખાધા. કયા ગામ ખાધા? તમારા ગામ હતા? લુણસર લપસિયા ખાધા. હાલો, વાતો ફૂટશે નહીં અને આપણે જાય કામે. હાલો આશુબેન, જય માતાજી.
જો એ લપસિયા, ફજેર, ભમચકરી, હિંચકા
એમ એવું બધું હતું
ધોઈ બનાવી ખાધા.
એમને. રામ રામ, જય માતાજી. જો રામ રામ, જય માતાજી. અત્યારે આપણે કામેથી વ્યાયા ને વાગી ગયા 5 અને ધુવીબેન માટે આપણે નાસ્તો લાવ્યા છે પાણીપુરી. જો આમાં પાણીપુરી. હે જય માતાજી ધુવીબેન. ધુવીબેન કેમ બોલતા નથી? વિહાણ
રેહાણા નહીં, શર્મા હી,
હમણે કોણ લેવો?
હે થોડો ફોન ને ગુલ્ફી નહીં લઈ દો.
બોલ, હમણે લઈ દેવાના.
બોલ આમ
શર્મા હી.
કાંઈ શરમાતી
રમકડા કોણ લાવ્યું? હાલો જો આમાં દાબેલી ધુવીબેને થોડી ખાધી અને આપણે આટલું રાખી અને ચા અને કેનું શાક અત્યારે પાછું
કોણ લઈ જ ન બોલા પેટ્યું.
પેપીનું શાક એમ. જો આશુબેન
જય માતાજી નાની.
રામ રામ, જય માતાજી. જો ચા પીવી ને શાક વઘાર્યું પેટીનું અને હવે આ બધાને ચા પીવી.
ચા મની ગયો હે.
ચા બની
ચા બની ગયો. ચા ને રોટલી થોડીક સિરાવી લઈ.
એને રોટો કરી લે.
આ રોંઢો જો ધુવીબેને ફૂલવડ દીધો મને. નહીં શું કરે તાર મમ્મીની શું કરે?
રોંઢો ઈ મજા કરે કી
સકાળી બોલતી નથી કઈ.
કેરીઓ અહીંયા હિયો.
બસ હાલે એમને.
ધોઈ બેન ને બોલવાનું બોલો જઈ એ ગીત ગા.
જય માતાજી.
હા,
આ મારે હાલ છે ફોનમાં લગાડવા, એટલે આ તો હું ઓછો અંદર દઈશ.
એમને
એટલે તે ખાવાનું કાનો લાયા?
શું ખાવું હે?
અમે તો ખાવાનું આપ્યું તમને.
કેરી રસ ખાવો હે?
હા, કહી દે.
હે, શું લાવું?
હા, લાવજો. જો કેની લો અને કાજુ બદામ.
હે, એ કાડલી છોડી હોય ને તો કાજુ બદામ ખાવું હે? હે, તાર મમ્મી નામ નહીં?
મારા મમ્મી નામ પાસાભાઈ.
તાર મમ્મી નામ પાછા ભાઈ. તાર પપ્પા નામ શું હે?
મારા પપ્પા નામ કાજલબેન.
કાજલબેન કહી દે.
એ
મારા પપ્પા નામ પાસાભાઈ અને મારા મમ્મી નામ કાજલબેન.
કાજલબેન.
તાર બેન નું નામ?
મારા દાદી નામ મેઘુબેન. માનસી નામ
માનસી.
માનસી.
તાર મામા નામ શું હે?
પછી.
તાર મોટા બેનનું નામ શું?
મને ભીનાઈ જો ને મને.
એમ? જો પવન એ કેટલો છે કે વરસાદ કેદી આવશે?
વરસાદ હમણાં આવશે.
એમ?
આજ આઈ ગઈ છે. આજ આજ છે ને એ નહીં આવે. મોલો આયો તો સાતા સાતા બોલતા.
<laughs> મોરલો બોલે તો આવે વરસાદ કે કોયલ બોલે તો આવે?
કોયલ બોલે ને તો આવે. ના, હું કહું ને એ નહીં આવે. ટીટોડી ઈંડા મૂકે ને તો આવે.
ટીટોળી બચ્ચા આવડા આવડા.
હાલો હવે તો જય માતાજી.
જો ટીટોડી ઈંડા મૂકે ને તો જ વરસાદ આવે.
એમ?
રામ રામ, જય માતાજી. હવે આપણે મિત્રો Bye bye.
Bye bye.
હાલો.